નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે 13 જૂનથી લઈને 25 અથવા તો 27 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. શું આવનારા દિવસોમાં એવી સિસ્ટમ સક્રિય થઈ છે જે ગુજરાતને અસર કરશે? શું આવનારા દિવસોમાં નવી સિસ્ટમો સક્રિય થશે જેથી ગુજરાતને અસર કરશે? ઉપરાંત મિત્રો, દક્ષિણ ભારતની શું છે હાલની પરિસ્થિતિ, ચોમાસું કેટલે પહોંચ્યું છે, શું આગળ વધશે કે નહીં, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ મિત્રો, તાપમાનની વાત કરીએ અને ભેજના પ્રમાણની વાત કરીએ તો આજે તારીખ 13 જૂન થઈ ગઈ છે. તો 13 જૂનના રોજ મહત્તમ તાપમાન 35થી લઈને હજુ પણ 40-41 ડિગ્રી સુધી ગુજરાતના અનેક ભાગમાં જોવા મળે, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં 41 ડિગ્રી સુધી મહત્તમ તાપમાન પહોંચે તેવી સંભાવના છે. પરંતુ બીજી તરફ મિત્રો, લો ક્લાઉડ ફોર્મેશન પર સામાન્ય રીતે બની રહ્યા છે અને આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો છાંટાછૂટી પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે 12થી લઈને 25 તારીખ સુધીમાં ગુજરાતમાં એક વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને તે પ્રમાણે અત્યારે વરસાદી માહોલ પણ ધીમે ધીમે ગુજરાતમાં જામી રહ્યો છે. તમારા વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ હોય અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા થયા હોય તો નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બીજી તરફ મિત્રો, અત્યારે ગરમીનું પ્રમાણ ચોક્કસથી વધી રહ્યું છે, જોડે જોડે એક ભેજનું પ્રમાણ પણ ભયંકર છે અને ગરમી અને ભેજના કારણે થઈને આપણને જોરદાર બફારાનો પણ અહેસાસ થઈ રહ્યો છે. એટલે મિત્રો, હજુ પણ આપણને બફારાનો અહેસાસ થશે, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન બનવા માટે ભેજ ઉપરાંત ગરમી પણ જરૂરી છે, પરંતુ ગરમીની સાથે ભેજ કહી શકાય મિક્સ થવાને કારણે આપણને બફારાનો અહેસાસ થશે. પરંતુ મિત્રો, યાદ રાખજો કે જેટલી ગરમી વધારે પડશે એટલું આપણને વરસાદ વધારે મળવાના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે ગરમી અને ભેજ જ્યારે બને છે સંયુક્ત રીતે ત્યારે બને છે લો ક્લાઉડ ફોર્મેશન અને લો ક્લાઉડ ફોર્મેશન બને છે ત્યારે જે તે વિસ્તારમાં સારામાં સારો વરસાદ પણ થઈ જતો હોય છે. હવે મિત્રો, સિસ્ટમોની વાત કરી દઈએ તો અત્યારે પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, આ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જ્યારે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાઈ ગયું છે. આ ત્રણેય સિસ્ટમોના ભાગરૂપે થઈને એક ભેજવાળા પવનો છેક મધ્ય ભારત સુધી જોવા મળશે અને તેની વ્યાપક અસર ગુજરાતને પણ જોવા મળવાની છે અને 25 જૂન સુધીમાં ગુજરાતના અંદાજિત 50થી 60% વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ થઈ જાય તેવી સંભાવના છે. અને આ વખતે ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, તેના પણ અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. અત્યારે એક નંબર પર મિત્રો સૌરાષ્ટ્રને ગણીને ચાલુ, સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમનો અસર સૌથી વધારે જોવા મળશે. 2 નંબર ઉપર દક્ષિણ ગુજરાતને ગણીને ચાલવું, 3 નંબર ઉપર મધ્ય ગુજરાતને ગણીને ચાલવું. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ જશે. હવે મિત્રો, તમને તારીખ પ્રમાણે વરસાદની આગાહીની વાત કરીએ તો ઇન્ફ્રારેડના માધ્યમથી જોતા જણાઈ રહ્યું છે કે તારીખ 13 તારીખની તો તમને સમજણ આપી દીધી. 14 તારીખથી ધીમે ધીમે આજે લો પ્રેશર છે તે આગળ વધશે અને ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની હેલી જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 15 તારીખના સેટેલાઇટ ઇમેજની વાત કરીએ તો 15 તારીખે પણ તમે જોઈ શકો છો કે સિસ્ટમ ધીમે ધીમે વધુને વધુ આગળ વધશે, જે મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના પણ અનેક વિભાગોને અસર કરવાની છે. ત્યારબાદ મિત્રો, તારીખ 16 તારીખનું પણ સેટેલાઇટ ઇમેજની વાત કરીએ તો આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ જશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક વરસાદનો માહોલ સર્જાઈ જશે. ઇન્ફ્રારેડના માધ્યમથી તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારત હોય, મધ્ય ભારત હોય, ઉપરાંત પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે, જેમાં ગુજરાતનો પણ સમાવેશ સારી રીતે થનારો છે. અનેક વિસ્તારમાં તો 1 ઇંચથી લઈને 3 ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 17 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. તેમાં તો મધ્ય ભારત હોય, પૂર્વ ભારત હોય, દક્ષિણ ભારત હોય અને પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ થઈ શકે છે, કારણ કે એક તરફ સાયક્લોનિક સિસ્ટમ, બીજી તરફ WD પણ સક્રિય થનારું છે, જેના સંયુક્ત ભાગરૂપે થઈને છેક મધ્ય ભારત સુધી ભેજવાળા પવનો અને કહી શકાય કે લો ક્લાઉડ ફોર્મેશન પણ બનવાનું છે, જેની અસર ભારતના મોટાભાગના વિસ્તારોને જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 18 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 18 તારીખ પણ ગુજરાતમાં સારામાં સારા વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી વરસાદની ટફ રેખા ચાલુ રહેશે. મધ્ય ભારતમાં પણ સારો વરસાદ થાય, પૂર્વ ભારતમાં પણ સારો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, 19 તારીખનું સેટેલાઇટ ઇમેજ જુઓ તો 19 તારીખે પણ ગુજરાતના મોટાભાગના, એટલે કે કહી શકાય કે 70થી લઈને 85% વિસ્તારમાં સારામાં સારા વરસાદની શક્યતા છે, એટલે કે સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાઈ જશે. બીજી તરફ મિત્રો, તારીખ 20 તારીખનું પણ સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો, જેમાં ઇન્ફ્રારેડના માધ્યમથી આપણને દેખાઈ રહ્યું છે કે મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના અનેક વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થશે. એટલે મિત્રો, ખેડૂતો માટે કહી શકાય કે ઘી કેળા જેવા સમાચાર છે, કારણ કે વરસાદની આપણે અવિરતપણે રાહ જોઈ રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં સારામાં સારો વરસાદ ગુજરાતને પણ મળે તેવી સંભાવના છે. 21 તારીખે પણ તમે જોઈ શકો છો કે સારામાં સારો વરસાદ થાય. અને અત્યારે મિત્રો, હાલ જે ચોમાસાની પરિસ્થિતિ છે, ચોમાસું ધીમે ધીમે આગળ તો વધી રહ્યું છે, પરંતુ હવે ચોમાસાને વેગ વધુ મળે તેવી સંભાવના છે. અને તારીખ કહી શકાય કે 17 તારીખ પહેલાં ગુજરાત અને ચોમાસું ટચ કરી જાય, એટલે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં ચોમાસાનું એક આગમન થઈ જાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 22 તારીખનું સેટેલાઇટ જુઓ તો 22 તારીખે પણ ગુજરાતમાં વરસાદની સંભાવના, ઉત્તર ભારત, પૂર્વ ભારતમાં પણ વરસાદની સંભાવના. 23 તારીખની પણ વાત કરી દઈએ તો 23 તારીખે પણ વધતા ઓછા પ્રમાણમાં મિત્રો, ઇન્ફ્રારેડ માધ્યમ નહીં બતાવે, પરંતુ ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં અને છૂટાછવાયા વરસાદની શક્યતા રહેનારી છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની સંભાવના વધુ રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ વરસાદની સંભાવના તો દેખાશે, પરંતુ સૌરાષ્ટ્ર કરતાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળે. ત્યારે બીજી તરફ તારીખ 24 તારીખે પણ આપણને ગુજરાતને વરસાદ મળવાનો છે અને જે ટફ રેખા છે એ પણ આપણને જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 25 તારીખનો સેટેલાઇટ ઇમેજ જોઈએ તો 25 તારીખે પણ આ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની સંભાવના. ત્યારબાદ 26 તારીખના સેટેલાઇટ ઇમેજમાં જોઈએ તો મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે અને જેની અસર આપણને ગુજરાત સુધી પણ જોવા મળનારી છે. સેટેલાઇટમાં અત્યારે મિત્રો દેખાશે નહીં, પરંતુ લો ક્લાઉડ ફોર્મેશનની અસર આપણને જોવા મળનારી છે. ત્યારબાદ મિત્રો, 27 તારીખે પણ આપણને કહી શકાય કે મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફરેખા, એક લાંબા ગાળાની ટ્રફરેખા આપણને જોવા મળનારી છે. તો મિત્રો, આ હતું એક ઇન્ફ્રારેડના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. હવે મિત્રો, તમને રેન બેઝ ફોર્મેશન અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીની વાત કરી દઈએ તો તે પણ તારીખ પ્રમાણે તમને ફટાફટ સમજાવી દઈશું કે આજે તારીખ 13 તારીખથી લઈને આવનારા દિવસોમાં કેવો રહેશે માહોલ. તમે જોઈ શકો છો કે 13 તારીખનો આ સેટેલાઇટ ઇમેજ છે, જેમાં વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધવાની છે. દક્ષિણ ગુજરાત સહિત કહી શકાય કે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થનારો છે, તે તમે અત્યારે જોઈ શકો છો. અત્યારે મિત્રો, રેન બેઝ ફોર્મેશન અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોઈ શકાય છે. તારીખ 14 તારીખથી આ જે વરસાદ છે તેની તીવ્રતામાં નોંધપાત્ર આપણને વધારો થાય તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, જુદા જુદા સેટેલાઇટ બેઝના માધ્યમ અને ઇન્ફ્રારેડના માધ્યમથી તમે પણ જાતે જ જોઈ શકો છો કે ગુજરાતમાં આવનારા દિવસોમાં કેવો વરસાદી માહોલ રહેશે, જેમાં દક્ષિણ ગુજરાત સૌથી વધુ એક્ટિવ રહેવાનો છે. એના વાત કરીએ તો દક્ષિણ ભારત પણ એક્ટિવ રહેવાનો છે, કારણ કે અત્યારે કહી શકાય કે મોટાભાગની સિસ્ટમો એ આપણને બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી મળનારી છે અને એ સિસ્ટમોને કારણે જ આપણું ચોમાસું આગળ વધતું હોય છે. અને હવે ધીમે ધીમે જ્યારે સિસ્ટમોનો દોર શરૂ થઈ ગયો છે ત્યારે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ સારામાં સારો વરસાદ થાય તેવી સંભાવના આપણને દેખાઈ રહી છે. મિત્રો, આ બીજા સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા, એક લાંબા ગાળાની ટ્રફ રેખા સર્જાશે, જે આપણને તારીખ 24 અથવા તો 25 જૂન સુધીમાં આપણને એ જે ટફ રેખા છે તેના લીધે થઈને વરસાદ મળવાનો છે. અને આ જે લો પ્રેશર છે તેની અસર આપણને અંદાજિત 10 દિવસ સુધી તો જોવા મળવાની છે. એટલે કે લાંબા ગાળાનું લો પ્રેશર છે અને તટીય વિસ્તારો સહિત ગુજરાતના અનેક ભાગોમાં પણ વરસાદ થવાનો છે.
આગામી 10 દિવસમાં ગુજરાતના કહી શકાય કે 70થી લઈને 85% વિસ્તારમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ શરૂ થઈ જશે. બીજી તરફ મિત્રો, ચોમાસાનું આગમન પણ થઈ જશે, એટલે બધી તરફથી આપણને એક ખુશીના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો જે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે એ આગામી કહી શકાય કે 12થી 24 જ કલાકમાં ગુજરાતમાં ધીમે ધીમે વરસાદની હેલી પણ શરૂ થઈ જશે અને આગામી દિવસોમાં ગુજરાતમાં પણ સારામાં સારો વરસાદ થવાનો છે. હવે તમે મિત્રો આ જોઈ શકો છો કે ધીમે ધીમે આપણે 22 તારીખ સુધી પહોંચી ગયા છે અને 22 તારીખે પણ ગુજરાત સહિત ઉત્તર ભારત હોય, પૂર્વ ભારત હોય અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં આપણને વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો પણ જોવા મળનારો છે. ત્યારબાદ મિત્રો, તારીખ 23 જૂનની પણ વાત કરીએ તો 23 જૂને પણ આપણને જે ટ્રફ રેખા છે એની અસર જોવા મળનારી છે, જેની અસર આપણને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને ખાસ થવાની છે. અને આ જે અસરના ભાગરૂપે જો લો ક્લાઉડ ફોર્મેશન વધુને વધુ મજબૂત જણાય તો આગામી દિવસો એટલે કે તારીખ 24 અને 25 જૂનના રોજ પણ ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદની શક્યતા રહેલી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય અને લો ક્લાઉડ ફોર્મેશન હોય, પવનનું પ્રમાણ કેટલું છે, બફારાનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.